કેમ હો ડાયરો, મજામાં મજામાં થશો? તો નવા દિવસ સાથે નવા vlogમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ને આજે છે છવ્વીસમી જાન્યુઆરી, એટલે એટલે અમારે રિલાયન્સના બધા એમ્પ્લોયને છે ને વ્હાઇટ શર્ટ પહેરવાના છે, એટલે આપણે ભાઈએ વ્હાઇટ શર્ટ પહેરી લીધું છે ને મળીએ ડાયરેક્ટ હિમાલયા મોલ ભાવનગર.
તો મિત્રો, હું પહોંચી ગયો હિમાલય મોલ ભાવનગર ને આમ જો કોટી બોટી પહેરીને થઈ ગયો તૈયાર ને મૂન મનદીપ છે ગોતવા મળ્યા છે પાર્લેજી ભરવા માટે બોક્સ, પણ બોક્સ કંઈ મળતું નહોતું, તો ફાઇનલી આપણે બોક્સ ગોતી નાખીએ.
મળ્યું?
તો ત્યારબાદ મનદીપસિંહને મળી ગયું ડેરી મિલ્કનું મોટા મોટું બોક્સ, તો ફટાફટ એમાં આપણે ભરી નાખીએ પાર્લેજી. તો જોયું મિત્રો, એક સપટી મારીને રિક્ષા ભરી નાખી. ના ના ભાઈ, એક સપટી મારી રિક્ષા નથી ભરાણી, એના માટે કેટલી મહેનત કરી.
ઓકે, તો હોય આપણું કામ બસ કા
તો મિત્રો, એટલું બધું કામ કર્યું એટલે અમને લાગી ગઈ છે ભૂખ, એટલે હું, સાહિલભાઈ અને મનદીપસિંહ ત્રણે નીકળી જાય દાળ પૂરી ખાવા માટે.
ફોર વ્હીલર આપણું જ છે, જો એટલે આંકવા આપીએ. આપણે ડ્રાઈવર છે ને, ડ્રાઈવર
આ તો તને આનો મોજ આવે એટલે તું આમાં આવ્યો એમ ને.
આ તો હું તમારે મોજ લઉં. ખાવા અમારે તો અને પંપાઈ નો મરાય કરતો ક્યાંક ધીમા ધીમા ઊભો બનવી છે. આ કાચી જો ભાવનગરની સાહેબ માથે નો આવો રમ રમતી
જેનામાં નસીબમાં હશે તારા ભાઈ.
આપણે પૈસા આવી ફાઇનલી પીઝો ખાવા, પીઝો ની દાળ. નાખું મનભા? હાલ હાલ, આપણું જ છે.
દાળમાં નો નાખતો, નહીં મજા આવે.
હે
હાલો કરો ચાલુ હવે.
નહીં એ ભાઈ આવવાનું જ હોય ને.
સંજય મને કે કહી દેજો પ્રેમથી, એકલાની માથે ન પડવું પડે.
સાહિલભાઈ બિલ ચૂકવીને હવે દાદાગીરી કરે છે, ગાડીમાં ના બેઠતા. બોલો ભાઈ, આપી દેવું તમે, હું મુંજાઈ ગયા?
અલા ભાઈ
આવી દાદાગીરી હાલે?
ને બ્રો અત્યારે
ગાડી વાળા ન હોય હોય ને તો ભાઈ ને જોઈ જાય એટલે જવા દે,
એટલે ડબલ પૈસા લે, ઓલા બાકીના લે ને
બાકીના હોય લઈ લે.
અત્યારના પૈસા લે, બાકીના એમ લે.
ન હોય જવા ગયો.
હા ભાઈ, એ તો બાળકે ઓળખતા લાગે.
મિત્રો, આ આ રૂટે આવો ને તમે તો મોર્નિંગમાં ટ્રાફિક વાળા હોય, બરોબર? બપોરે ન હોય એટલે ટેન્શનમાં ન રહેવું. આ સાહિલભાઈ મુંજાય છે, મુંજાવાનું ન હોય ભાઈ.
હું જવાનું
અને દાળ પૂરી જમવાની મજા આવી. આમ તો કોક બિલ ચૂકવે એટલે મજા જ આવે. સાહિલભાઈ બિલ ચૂકવે છે મોટા ભાઈ. ફોન ની પાર્ટી પેલા દઈ દીધી અને ફોન આવવાનો છે કેવો ફોન તમને કોક હાથ આવવાનો છે સાઠ હજાર નો, એ vlog આવશે.
ત્રેસઠ હજાર
હા, ત્રેસઠ હજાર નો. સાહિલભાઈ આંકડા વધારતા જાય છે, પેલા સાઠ થી ત્રેસઠ આવ્યા.
ભાઈ નો
અરે અહીંયા રોંગ.
તો મિત્રો, અમે ગલ્લે છે ને પાન માવો ખાવા માટે ઊભા રહ્યા, ત્યાં તો મેં છે ને રોડ ઉપર છે ને ઉંદેડો આમથી આમ દોડતો હોય.
ભાવનગરમાં તમને ઉંદેડો
મેં કીધું બાઇકમાં આવી જાય એટલે એનો ફટાફટ આપણે રેસ્ક્યુ કરવાનો હતો, એટલે હું દોડીને ગયો ઉંદેડાને બચાવવા માટે.
ઉંદેડો છે કે ને મિત્રો, સેપાઈ જાય એમ છે, થોડુંક પાણી પાવું પડશે. અહીંયા છે સાહિલભાઈ, પાણી લાવે તમને કહું. વ્હીલ ચડાવતા ગયા તોય માથે મેડમ.
તો મિત્રો, ઘણી મહેનત બાદ આપણે ઉંદેડાને સહી સલામત જગ્યાએ મૂકી દીધો છે.
ઉંદેડો છે ને સહી સલામત છે. ઓલા પાણામાં છે કે ને, ઓલા પાણા છે ને એ અંદર વયો ગયો છે, હવે વાંધો નહીં આવે. હેંડો. છવ્વીસમી જાન્યુઆરી છે ને મિત્રો, આમ થાકી ગયા છે આજ તો હકીકતમાં પૂરેપૂરા થાકી ગયા.
રોહિત રોહિત એ રોહિત
જો થાકી ગયા તમે?
મિસ્ટર છે ને બપોર પૂછ વિજયભાઈ ઈ કે જે કાંઈ કાંઈ પછી જો
ફૂલ મનદીપ છે ફૂલ થાકી ગયા ભાઈ. તમે થાકી ગયા? ફૂલ ફૂલ. તમે મંથનભાઈ તું રહી ગયા? એ વિજયભાઈ થાકી ગયા ને? બધા થાકી ગયા ભાઈ. હાલો હવે રેડબુલ ઉતારી નાખીએ ખરા કા. મિત્રો, આપણે રેડબુલ કઢાવતા કઢાવતા આવી ગયા છે બિલ કઢાવવા, ટિંકલભાઈ નું બિલ કઢાવવાના. હવે વાવસરા લાગે છે તમને કહું. ના ભાઈ સાહેબ, આજનો ટ્રાફિક જોવો તમને કહું, ઘટે જ નહીં. ટ્રાફિક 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 જો. તને નહીં લઉં તમને મુંજામાં. ફટાફટ બિલ કાઢીને હમણાં પાછું આપણે રેડબુલ ભરી નાખીએ.
ખાધો જ નહોતો અડધી કલાક.
એ નામ દેવસી હું સમજો એમ સિસ્ટમ કિંગ હો. જોવા જો
એ દેખાડ દો.
જો બિલ મારે ફફડાટી કઈ. હાલો કાલે મારો.
લાઈક કરો, ફોલો કરો. હાલો ને હાલો ને મારા ભાઈ, ચા પાવ ને. મનદીપ છે ખર્ચો કર્યો હો ભાઈ, ચા પાઈ છે સ્ટાફ ને. બતાવવાનું ગરમા ગરમ ચા હો.
ગરમા ગરમ ચા હો ભાઈ.
મિત્રો, ચા આવી ગઈ છે, બધા ચા પીવે છે.
હા લે તું.
ચા ચા હા એમ. હલો ચા ચા, આપણે ચા ની બાધા છે. અહીંયા ચા પીવાય છે મિત્રો. હમ વેગડ ને છે ને સને જમાવટ. ભલે આમ થોડુંક બળવાળું કામ હોય પણ આવે મજા આવો. મિત્રો, આપણે શું કહેવાય, રેડ બુલ ભરાઈ ગયા છે. વાહ ભાઈ વાહ, અને ભગવાન દાદા લાઈટ કરી નાખી છે, બરાબર. રેડ બુલ ભરાઈ ગયા છે, ફાઇનલી કસ્ટમર ના ઘરે ડિલિવર કરવાના છે. અને રેડ બુલ ભાઈ પચાસ સાઠ દીના રેડ બુલ છે, ડિલિવર તો કરવા પડે ને ભગવાન. થકવાડ દીધા આવાજ ભાઈ હકીકતમાં.
એટલે ભાઈ આ બિલે મને થકવાડ દીધું બોલ. દસ કલાક મારે બેહવું.
હલો રિંકલ, અમે પહોંચી ગયો મોલ ને સાહિલભાઈ પોરો જ ન ખાતા ભાઈ, ખાવ ને પોરો. આમ જો આખી રિક્ષા ભરી નાખી પાછી. હું હજી રેડ બુલ ઉતારીને આવે છે ભાઈ, આખી રિક્ષા ભરી, ઓલી પાછળ તમે જ ભરી. આમ જો કઈ ઘટે જ નહીં ભાઈ.
હા ભાઈ, બે દિવસ રી રેવા દ્યો, બરાબર છે. હું કેવું?
તો ફાઇનલી મિત્રો, આપણે રેડ બુલ ઉતારીને પાછા હિમાલય મોલ ભાવનગર ઉઈ આવ્યા છે. આમ જો બધા થાકી ગયા હો, તમને ફૂલે ફૂલ. તમે થાકી ગયા ભાઈ?
અરે બહુ થાકી.
બહુ. તો અમારી હાલત અર્થવ્યસ્ત થઈ ગઈ છે ને મિત્રો. અમારી હાલત આ છવ્વીસમી જાન્યુઆરી એટલે ફૂલ થઈ ગઈ ગયા. એવી રીતનું સ્ટોરમાં તમને બધું આમ જો બધું કાંઈ વીખી જ માર્યું કસ્ટમર. આમ જો શું થઈ ગયું બધું જોઈ લો, બધું ડિસ્પ્લે બિસ્પ્લે આમ જો બધું ધંધો એવી છો ને મિત્રો, તમને બતાવું બધું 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 ખલાસ. જો બધું ખલાસ. તો મળીએ નવા દિવસ સાથે, નવા vlog સાથે. નવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. રામે રામ ડાયરાને જય દ્વારકાધીશ.